તાત્કાલિક માર્ક્સ આપો ને તો અવાજ પકડાય, બાકી અવાજ ન પકડાય. આજે ફોરેસ્ટ ગાર્ડના વિદ્યાર્થી મિત્રો, યુવાન મિત્રો એ જે ગાંધીનગરની અંદર ભેગા થઈને જે અંકલ કરી છે, જે લડત ચાલુ કરી છે, એ લડતની અંદર આપ સૌ જે કોઈ ઉપસ્થિત થયા છે, જે વિદ્યાર્થીઓ ઉપસ્થિત થયા છે, જે યુવાનો, ગુજરાતના યુવાનો ઉપસ્થિત થયા છે, એ બધાને હું અભિનંદન આપું છું. કારણ કે આ સરકારની અંદર લડવા માટે અને એની સામે લડાઈ લડવા માટે બાહોશ રીતે લડાઈ લડવી હોય, પાયો ચડાવીને જો લડાઈ લડવી હોય તો ઘણા બધા સારા સારા વ્યક્તિઓ પાછા પડે છે. ત્યારે તમે બધા આ સરકાર સામે પાયો ચડાવી છે, એ બદલ આપ સૌને અભિનંદન આપું. સાથે સાથે મારા પરમ મિત્ર yuvrajsinhભાઈ જાડેજાને પણ અભિનંદન આપું છું કે છેલ્લા 3-4 વર્ષના ગાળાની અંદર અમે ક્યાંક ને ક્યાંક લડતોમાં થોડા ઇનએક્ટિવ થયા, પણ એને સતત આ ઝુંબેશો ઉપાડી રાખી, સતત યુવાનો માટે લડતા રહ્યા, સતત યુવાનોનો અવાજ ઉઠાવતા રહ્યા, એ બદલ એમને ચોક્કસથી અભિનંદન છે. આજે હું તમારી સમક્ષ આવ્યો છું તો કોઈ અન્ય વ્યક્તિ તરીકે નહીં, તમારા જ વ્યક્તિ તરીકે આવ્યો છું, એક વિદ્યાર્થી તરીકે જ આવ્યો છું, એક વિદ્યાર્થી નેતા તરીકે જ આવ્યો છું, કારણ કે વિદ્યાર્થી કાળની જે મુશ્કેલીઓ છે અમે ભોગવી છે. આજે હું તમારી સમક્ષ આવ્યો છું તો એક આંદોલનના એક વ્યક્તિ તરીકે આવ્યો છું. આંદોલનમાં શું પરિસ્થિતિઓનો સામનો કરવો પડે, સરકાર સામે કઈ રીતે લડવું પડે અને સરકાર સામે લડતા લડતા કઈ રીતે પરિણામ લેવા પડે, એ તમામના હિસ્સેદાર બનીને અમે આવ્યા છીએ. ત્યારે એ દુઃખ પણ અમે જોયું છે, એટલા માટે તમારી દુઃખમાં અમે સહભાગી બનવા માટે આજે આવ્યા છીએ. આ મંચ વિદ્યાર્થીઓ અને યુવાનોનું મંચ છે. અહીંયા હું વ્યક્તિગત રીતે એવું ઈચ્છું છું, વ્યક્તિગત મારી એવી માનસિકતા છે કે આ મંચ ઉપરથી રાજકીય વાત નહીં, પણ આ મંચ ઉપરથી ગુજરાતના યુવાનને કઈ રીતે પરિણામ મળે એની જ વાત કરવા માટે મારી પોતાની ઈચ્છા છે ને એ હું કાયમી માટે કરતો આવ્યો છું. ભલે અમે કોઈ લડતા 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 સરકારની સામે લડતા લડતા કોઈ અન્ય પક્ષની અંદર કોઈ જવાબદારી નિભાવતા હોય, સેકન્ડ નંબરની વાત છે, પણ જ્યારે ગુજરાતમાં આંદોલનમાં જ્યારે રણ મેદાનમાં ઉતરીએ ત્યારે અમારો આંદોલનનો જીવ બહાર આવી જાય છે અને આંદોલનનો જીવ જ્યારે બહાર આવે ત્યારે કદાચ ગમે એવી સરકારો હોય એની સામે બાયો ચડાવવામાં અમને કોઈ ફેર પડતો નથી. વાત કરવાની છે તમારા મુદ્દાની, ચર્ચા છે તમારા મુદ્દાની, ફોરેસ્ટ ગાર્ડની જે પરીક્ષા લેવાની. હવે પ્રશ્ન તો ત્યાં છે. હું એક દી બેઠો બેઠો વિચારતો હતો કે આ સરકારને કેવું પણ શું, પેલા પેપરો ફૂટતા હતા એવા સમાચારો આવતા, એવી ગંધ આવતી કે ક્યાંક પેપરો ફૂટી ગયા છે.
પેપરો બનાવવા વાળાએ લીક કર્યા છે એવા સમાચારો આવતા. પછી ધીમે ધીમે એવા સમાચારો આવવા માંડ્યા કે પરીક્ષા સેન્ટરોમાંથી પેપર લીક થાય છે એવી ગંધ આવવા માંડી. અને હવે આ કંઈક નવું નજરાણું લઈને આવ્યા છે. લ્યો, પરિણામમાં જ ગંધ આવી રહી છે, કંઈક ગોટાળો થયો. આ સરકારે નવું નજરાણું તમારી સામે મૂક્યું છે કે તમે સેન્ટર ઉપરથી પેપર ફૂટે, પેપર કાઢવા વાળાઓ પેપર ફોડે, એનાથી કંટાળી ગયા છો, તો હવે નવું લાવ્યા, પણ પેપર તો ફૂટશે. પણ એને કેવું છે કે જો તમે એવી વાત કરતા હોય કે પેપર ફૂટશે જ, તો તમારી સામે લડત લડી, તમને ખુલ્લા પાડી, તમારી સામે બાયો ચડાવી, તમારી સામે પરિણામ લાવી અને તમને પણ રિવર્સ ગેર લેવો પડે એ તૈયારી ગુજરાતના યુવાનોમાં છે. એ તૈયારી, એ તાકાત ભાઈ યુવરાજસિંહ જાડેજામાં પણ છે કે જે પૂરી તાકાતથી ગુજરાતના યુવાનો સાથે લડત લડી રહ્યા છે. મને ઘણા બધા ફોરેસ્ટના વિદ્યાર્થીઓના, યુવાન મિત્રોના મને ફોન આવ્યા, લાગણીવશ ફોન આવ્યા કે પ્રવીણભાઈ આવું થયું છે, આવી માગણી છે, તમે કંઈક બોલો, તમે કંઈક ચર્ચા કરો. એટલે મેં એને કીધું કે ભાઈ યુવરાજસિંહભાઈ આ મુદ્દાને સારી રીતે લડત ચલાવી રહ્યા છે, પણ હું સમર્થન આપીશ ચોક્કસ. અને મેં 2 દિવસ પહેલા મેં મારી વાત પણ રજૂ કરી તમારા માટે, તમારી માગણીઓ મુદ્દે મેં સરકારમાં વાત પણ રજૂ કરીને ત્યારે પણ કીધું કે આ સરકાર સામે જો ગુજરાતના યુવાનો માટે લડવા ઉતરવું પડે તો પણ હજી પણ એ લડત ભૂલ્યા નથી, હજી પણ એ લડાઈ લડવાની તૈયારી છે. આ ગાંધીનગરની ભૂમિ છે. 2016ની અંદર આજ પ્રવીણ રામે અક્ષરધામ મંદિરની સામે 5000 થી 10,000 કર્મચારીઓ ભેગા કરીને 4 વાગ્યા સરકારનો રિવર્સ ગેર પડાવ્યો હતો, પડાવ્યો હતો ને પડાવ્યો હતો. કદાચ એ જનૂન અને કદાચ એ તાકાત જો ફરીથી ઊભી કરવી હોય તો ભાઈ યુવરાજસિંહભાઈ સાથે ઊભા રહી ખંભેથી ખંભો મિલાવી અને એના નેતૃત્વમાં લડવું પડે તો અમારી પૂર્ણ તૈયારી છે. સરકારે ન ભૂલવું જોઈએ. વાત છે મુદ્દાઓની. સાલું તમે માર્ક્સ જાહેર ન કરો અને ડાયરેક્ટ સિલેક્શન લિસ્ટ કઈ રીતે શક્ય બને? માર્ક્સ બાર્ક્સ કાંઈ નહીં ને સીધા લ્યો આ સિલેક્ટ થયા, જે હારા લાગ્યા, રૂપાળા લાગ્યા, એ બધા ગોઠવી દો. નહીં, આ સરકારમાં રૂપાળાનો ડેફિનેશન અલગ છે. પૈસા આપો એટલે રૂપાળા, માલ આપો એટલે રૂપાળા.
માલ હે તો મોહબ્બત.
અલા ભાઈ, તમારે ટ્રાન્સપરન્સી રાખવી હોય પરીક્ષામાં, તમારે કોઈ ગોટાળા ન કરવા હોય, તો જે વિદ્યાર્થીઓએ પરીક્ષા આપી છે એના માર્ક્સ એમને બતાવવામાં તમને શું ફેર પડે છે? તમને શું વાંધો આવે છે? પણ તમારા કોઈના માર્ક્સ ન બતાવી અને સીધે સીધું એનું સિલેક્શન લિસ્ટ કોણે કેટલા આપ્યા છે, ભગવાન જાણે જે કંઈ પણ થયું હોય. એક મહત્વનો મુદ્દો છે જે શંકા ઉપજાવે છે. બીજી વાત, તમારી એક માગણી છે કે ભાઈ સીબીઆરટી પદ્ધતિ પ્રમાણે જે પરીક્ષા લેવાય છે નાબૂદ થવી જોઈએ. અને એમાંય તમે અવાજ ઉઠાવ્યો, તમે બધાએ જિલ્લે જિલ્લે આવેદન પત્ર આપ્યા. અહીંયા તમે ગૌણ સેવા પસંદગી મંડળમાં ભાઈ યુવરાજભાઈ તમે બધા મળવા ગયા, તો બીજા દિવસે એમણે એવું કીધું કે 6 તારીખે રિઝલ્ટ બહાર પાડશું. કેમ ભાઈ, એટલું બધું નેટ ધીમું ચાલે છે?
કરાઈ દે અમે કહેતા.
4G 5G આવી ગયું,
અમે કરાઈ દે કે.
એટલું બધું નેટ ધીમું ચાલે છે. અને હવે ફરી કંઈક 9 તારીખનો આવ્યો છે ને, એટલે હવે એ સમજાતું નથી કે હવે આ નેટ ધીમું ચાલે છે કે ગોટાળા થયા છે, બધું સરખું કરવું છે. ખબર નહીં, હમણાં કદાચ 5G ફૂલથી આપવા વાળા એ લગ્ન પ્રસંગમાં ખૂબ ખર્ચા કર્યા છે એટલે ધીમું પડી ગયું હોય કદાચ. પણ મૂળ વાત, 6 તારીખ અને 9 તારીખ શું કામ? તમારી પાસે પરિણામ તૈયાર છે, તમારી પાસે લિસ્ટ તૈયાર છે, નાખો વેબસાઇટ ઉપર, વધી વધીને 12 કે 24 કલાકમાં પરિણામ જાહેર થાય. કોને સમજાવવા બેઠા છો? અને આ ગુજરાતના યુવાનો તમે સમજાવો એમ સમજી જાય વાતમાં તૈયાર નથી. એટલે પહેલી તમારી જે માગણીને તમે જે અહીંયા લઈને બેઠા છો કે પરિણામ તાત્કાલિક ધોરણે જાહેર કરો, પરિણામ તમારા માર્ક્સ એ તાત્કાલિક જાહેર કરો. તમારી માગણી છે કે સીટ વધારો, તમારી માગણી છે કે સીબીઆરટી પદ્ધતિને નાબૂદ કરો. આ તમામ માગણીઓ સાથે તમે જે કંઈ પણ બેઠા છે એમાં કદાચ 2-5 માગણી મારાથી રહી જતી હોય તો એ તમામ માગણીઓ સાથે વ્યક્તિગત રીતે મારું સંપૂર્ણ સમર્થન છે, સમર્થન છે અને સમર્થન છે. વ્યક્તિગત રીતે પાર્ટીનો ખેસ બાજુમાં છે, વ્યક્તિગત રીતે મારું સંપૂર્ણ સમર્થન છે. અને તમને જ્યારે જરૂર પડે, ભાઈ યુવરાજભાઈને જરૂર પડે કે હવે આને દબાવવા માટે ખેસ ખંભે મારો, તો તેથી મારી લેશું, બાકી આજે ખંભે ખેસ ઉતારીને આવ્યા છીએ.
અમારી સાથે સાથે ભાઈ સુરેશભાઈ ડાભી હોય, ભાઈ જીતુભાઈ ઉપાધ્યાય તો અહીંયા જ છે, યુવરાજસિંહભાઈ સાથે સતત લડતા આવ્યા છે, લાલભાઈ હોય, તમામ મિત્રો પણ આવ્યા છે, એમને પણ અભિનંદન આપીએ. પણ તમારી જે માગણીઓ છે એની સાથે સંપૂર્ણ સમર્થન છે. બીજું, અહીંયાથી તમે જે નક્કી કરો, ભાઈ yuvrajsinhભાઈ જે કંઈ નક્કી કરે એમાં ખંભેથી ખંભો મિલાવવા માટે અને લડત લડવા માટે મારી પૂર્ણ તૈયારી છે. ભાઈ yuvrajsinhભાઈને તમે જો અહીંયા એમ કહો કે 5 દિવસ બેસવું છે તો આ પ્રવીણ રામ તમારી સાથે 5 દિવસ તમારી સાથે ટાઢ, તડકો કે 24 કલાક ભલે વરસાદ આવે, વરસાદમાં પલળતા પલળતા પણ તમારી સાથે માટે બેસવા માટે તૈયાર છે. પણ લડાઈ હંમેશા પરિણામલક્ષી હોય છે. મેં ઘણી બધા આંદોલનો જોયા છે, ઘણી બધી લડત જોઈ છે. ભાઈ yuvrajsinhભાઈની લડતો પરિણામલક્ષી હોય છે. તો આ પરિણામલક્ષીમાં જ્યાં સુધી પરિણામ ન મળે ત્યાં સુધી તમારા નેતૃત્વને, તમારા વિદ્યાર્થી લીડરોને તમારે બધાએ સાથ અને સહકાર આપવો પડશે. બાકી કલાક 2 કલાક થાય, 10 કલાક થાય, એટલે થોડા ઘણા આમ ભાગી જાય, થોડા ઘણા પેલી બાજુ ભાગી જાય, થોડા ઘણા ચા પાણી પીવા જાય અને છેલ્લે પછી 20 જણા બેઠા રહે તો પરિણામ નહીં આવે. એટલે મારું તમને કહેવાનું છે કે જો લડવા માટે અહીંયા બેઠા એની તૈયારી હોય તો તમારી પણ તૈયારી હોવી જોઈએ કે આ જગ્યાને કોઈ પણ સંજોગોમાં છોડી ન શકાય, જો પરિણામ લેવું હોય તો. બોલો, છે તૈયારી બધાની? બોલો, તૈયારી છે? હજુ પણ જે વિદ્યાર્થીઓ ક્યાંય પણ આડાઅવળા હોય એમને પણ બોલાવી લઈએ અને આ સત્તાને અને સરકારને કહીએ છીએ કે ગાંધી ચિંધ્યા માર્ગે લડત લડીએ છીએ, આ કોઈ બીજી વાત નથી, એટલે ચિંતા ન કરતા. અમે તો અહિંસાના માર્ગે લડત લડવા આવ્યા છે અને તમારો જો થોડો પણ જીવ દુભાય ને તો અહિંસાના માર્ગે લડત લડીએ છીએ. પરિણામ તાત્કાલિક જાહેર કરો, માર્ક્સ તાત્કાલિક જાહેર કરો અને વિદ્યાર્થીની માંગણીને સંતોષકારક જવાબ આપો તો ચોક્કસથી અહીંયાથી ખુશીથી બધા જગ્યા છોડશે. પણ અહીંયાથી આ તો મારી ખાલી વાત છે, બાકી તો તમારે અહીંયા જે લીડરશીપ છે, ભાઈ યુવરાજભાઈ નક્કી કરે. મેં પેલા એક વાત એવી કીધી કે તમે નક્કી કરો એમાં મારું સમર્થન છે. આ તો મેં એમ કીધું કારણ કે હું આવ્યો ત્યારે 25 જણા પેલી બાજુ ચા પીતા હતા, 25 પેલી બાજુ ચા પીતા હતા, એટલે ચા પીવા જવાય એમાં ના નથી, પણ જગ્યા નહીં મૂકવાની. જગ્યા છોડો તો આ તો આ ગાંધીનગરની ભૂમિ છે, અહીંયા ખુરશી માટે લડાઈ બહુ. જગ્યા છોડો તો જગ્યા કોઈક લઈ લે, એટલે જગ્યા છોડાય નહીં, જગ્યા તો પકડી જ રાખવી પડે.
સાહેબ, આ બધા હાવાજોના રક્ષક છે, કોઈ મેદાન છોડે એમ નથી, બધા અહીંયા જ રહે એમ.
ના, નથી છોડે, એટલા માટે તો અહીંયા આવ્યા છે. કેટલા બધા વિઘ્નોની વચ્ચે પસાર કરતા કરતા અહીંયા આવ્યા છે. અને અહીંયા પોલીસ તંત્રએ પણ જે તમને સહયોગ આપ્યો, જે કંઈ પણ આપ્યો, એનો હું આભાર માનું છું, એના માટે હું લડ્યો છું. એટલે મારું એટલી તો એની પાસેથી માગવાની હિંમત બને કે તમારા માટે પગાર વધારા માટે લડ્યો છું તો આ લોકોને થોડો ઘણો જેટલો થાય એટલો સહયોગ આપજો.
કારણ કે એ સમયે પોલીસ અધિકારી કોઈ માર્કેટમાં આવી નતા શકતા, એના માટે એની ગેરહાજરીમાં એની પાસેથી રૂપિયો લીધા વગર આપણે લડાઈ લડ્યા છે. 7,800ના 20,000 કરાવ્યા, 13,500ના 40,000 કરાવ્યા. તો એટલો તો મારો હક બને કે અહીંયા કોઈક બીજા લડી રહ્યા છે, ન્યાય માટે લડી રહ્યા છે, તો એને એટલું મારું પાછું રિટર્ન કરે તો એ ઘણું છે. ફૂલ નહીં તો ફૂલની પાંખડી. એટલે વિશેષમાં ચર્ચા ન કરતા મારી માત્ર ને માત્ર એટલી જ ચર્ચા છે, કારણ કે અમે તો બોલતા રહેશું, પણ અહીંયા ભાર થોડો બધાને વધારે લાગે છે, એક પછી એક બદલવું પડે છે. ના હોય એમનું પણ જોવું પડે, પણ બોલીશું, કાંઈ વાંધો નહીં. આ લડાઈ તો તમે બધા જે નક્કી કરશો એ ઘણી લાંબી ચાલશે. આ લડાઈની અંદર જ્યાં જરૂર પડશે ત્યાં અમે તમારી સાથે ખડે પગે છીએ. એવું નથી કે અહીંયા આવીને સમર્થન કરીને વાતો કરીને જતા રહેશું, એમ નહીં. તમે જ્યારે હોકારો કરશો, તમારું લીડરશીપ જ્યારે હોકારો કરશે ત્યારે તમારી સાથે ઊભા રહેશું. અને અહીંયાથી ખુલીને એક વાત કે હું માત્ર ને માત્ર સમર્થન કરવા માટે ભાઈ yuvrajsinhભાઈ સાથે ચર્ચા કરીને માત્ર ને માત્ર તમને સમર્થન કરવા માટે અહીંયા તમારી જે લીડરશીપ છે, તમારું જે નેતૃત્વ છે, જે નેતૃત્વ કરી રહ્યું છે, એના આદેશ, એના નિર્ણય અને એની જે કંઈ પણ રણનીતિ છે એના આધારે જ મારું સમર્થન રહેશે. હું માત્ર ને માત્ર સમર્થનનો ભાગ છું. તમારી લીડરશીપ તો અહીંયા જે લીડરશીપ લઈ રહી છે એ જ છે, હું તો માત્ર ને માત્ર સમર્થનનો ભાગ છું. એટલે સમર્થન આપવા માટે, તમારી તાકાતમાં વધારો કરવા માટે ઘણા બધા લોકોની અપેક્ષાઓ અને ઈચ્છાઓ હતી કે તમે આવો અને ન આવીએ તો કદાચ કોઈને ખોટું ન લાગે, એટલા માટે હું આજે આમ તો સવારથી અહીંયા હતો, પણ એક શ્રાવણ મહિનાનો પહેલો સોમવાર એટલે 1.25 લાખ શિવલિંગની એક પૂજાની અંદર હું બેઠો હતો, એટલા માટે હું સવારના સમયમાં ન આવી શક્યો. મારે સવારની ચર્ચાઓ ચાલતી હતી, વચ્ચે ભાઈ યુવરાજભાઈ નહોતા પહોંચ્યા, એવી વાત હતી કે યુવરાજભાઈની અટક થઈ ગઈ છે એવા સમાચાર મને મળ્યા. પછી મને કલાક પછી સમાચાર મળી ગઈ કે yuvrajsinhભાઈ આવી ગયા છે. હું કલાકે કલાકે ફોન કરીને ચર્ચા કરતો હતો કે શું સ્થિતિ છે, પણ yuvrajsinhભાઈ આવી ગયા છે એવા સમાચાર મળ્યા એટલે મને ખબર પડી ગઈ કે હવે કોઈ વાંધો નથી, હવે કોઈ ચિંતા નથી. એટલા માટે જે કંઈ પણ લડાઈ લડવાની છે, જે કંઈ પણ નક્કી થાય એમાં મારું સંપૂર્ણ સમર્થન. વિશેષમાં બીજી કોઈ ચર્ચાઓ ન કરતા માત્ર ને માત્ર સરકારને ફરીથી એ અપીલ સમજે તો અપીલ, એ એવું સમજે કે આને ફરીથી બાયો ચડાવી છે તો ભલે એને મુબારક, પણ એને અહીંયાથી એટલું કહેવા માંગુ કે આ વિદ્યાર્થીઓની જે માગણી છે એને તાત્કાલિક ધોરણે નિરાકરણ કરજો, બાકી જૂનો જીવ છે એને ફરીથી નવો થતા વાર નહીં લાગે. એટલી જ વાત સાથે મારી વાણીને વિરામ આપું છું. આભાર. બોલો ભારત માતા કી, ભારત માતા કી, વંદે વંદે.
વંદે.
પરમ મિત્ર પ્રવીણભાઈ રામ એ ગીરના છે. ગીરમાં જે ગુસિયા ગામ છે એ ત્યાંના છે, એટલે હાવજની જેમ ડણક મારતા એ પણ જાણે છે. એટલે હાવજ જીવડો અને હાવજની વચ્ચે જ રે. હું તમને એ જ કહેવા માંગુ છું કે અત્યારે પણ જે મિત્ર કહી રહ્યા છે કે ખાધા પીધા વગર આંદોલન કરીએ છીએ, તો કઈ વાંધો નહીં, આપણે શ્રાવણ મહિનો રહ્યા છીએ એમ માની લેવું. ચિંતા ન કરવી, ચિંતા ન કરવી, ભલે નકોડા કરવા પડે, પણ આ પોલીસ તંત્ર જે અહીંયા ઊભું છે એને પણ કહીએ છીએ કે મારી બધી તૈયારી છે. વાત છે સત્યાગ્રહની, તો અમે સત્યના રસ્તે પણ છીએ, એના આગ્રહી પણ છીએ. પણ જો તમે ગાંધીજીનો માર્ગ અમને ભૂલાવ્યો તો પછી ભગતસિંહના માર્ગે ચાલતા અમને વાર નહીં લાગે. આજ વિધાનસભા સામે છે, જો વિધાનસભામાં પણ અમારે જવું પડે તો એની પણ અમારી સંપૂર્ણ તૈયારી છે. એટલે કહું છું, ભગતસિંહના માર્ગે ચાલવા માટે અમને મહેરબાની કરીને મજબૂર ન કરતા, કારણ કે હાવજોની ભૂમિમાંથી આવીએ છીએ, હાવજોનું રક્ષણ કરવા માંગીએ છીએ. એટલે મહેરબાની કરજો, બધા રેજો માપમાં, તો જ મજા આવશે. બાકી મજા બગડતા અમને આવડે છે. પ્રવીણભાઈ અહીંયા ઉપસ્થિત થયા. પ્રવીણભાઈ જે વાત કરી એ વાત, એક સમય ગુજરાત યુનિવર્સિટીમાંથી એક યુવાન આંદોલનકારી તરીકે બહાર નીકળે, કર્મચારીઓના મુદ્દાને લઈને બહાર નીકળે અને ફિક્સ પેના કર્મચારીઓ માટે લડત લડાય અને ફિક્સ પે કર્મચારીઓની લડતમાં પગાર વધારો થાય એ મેં અમારી નજરે જોયું છે. ઘણા બધા અહીંયા પોલીસ કર્મીઓ મિત્રો હશે કે જેના લાભાર્થી હશે. એક હું પણ કહી દઉં કે આ જ પોલીસ કર્મચારીઓનું આંદોલન અમે આ જ જે ગાંધીનગરની ભૂમિ છે ત્યાં લડ્યા છીએ અને આંદોલન હતું ગ્રેડ પેનું, અને એ ગ્રેડ પેનું આંદોલન અમે લડ્યા. આ જ પોલીસ વાળા અમને પાઠા માર્યા રાતે 2 વાગે, તો અમે નો ડરી ગયા. એ પોલીસ પરિવારને સાથે રાખી ગૃહમંત્રી સુધી પહોંચ્યા અને ત્યાં એનો ગ્રેડ પેમાં વધારો કરવામાં આવ્યો. એટલે અડગ રહેવાનું છે, બરાબર? આપણે કલેજુ એ હાવજનું રાખવાનું છે, બરાબર? બાકર બચ્ચા લાખ અને લાખે બેચારા, પણ સિંહણ બચ્ચો એક અને એક હજાર.
એટલે એ સિંહણ બચ્ચાની જેમ ડણક દેવાનું ભૂલવાનું નથી. ક્યારેક છે ને સાપ છે ને સાપ કે સિંહ છે ને સિંહ, એ ખાલી ફૂફાડો મારે ને ફૂફાડો, એ ફૂફાડો જ કાફી હોય. એમ તમારે ખાલી ફૂફાડો જ મારવાનો છે. ખાલી ફૂફાડો મારો કે અમે ભાઈ છીએ, હયાત છીએ, જીવીએ છીએ, એટલે ન્યાય તો આપશે. આજ વિધાનસભા છે, સામે છે, ઈ ન્યાય તો આપણે લઈને રહીશું. જે આપશે નહીં તો છીણીને લઈને રહીશું. એટલે હજી આગળની લડાઈ એ શરૂ છે. પ્રવીણભાઈ રામ હોય કે અન્ય જે પણ મિત્રો અહીંયા મદદ માટે તમામ ઉપસ્થિત થયા છે, બધાને નામ નથી જાણતો, જીતુભાઈ છે કે અન્ય મિત્રો, એની એટલી જ વિનંતી કે થોડીક અમારા હાવજોને શક્તિ મળે એટલા માટે થોડી ખાવા પીવાની વ્યવસ્થા કરજો. આજે શ્રાવણનો સોમવાર છે, પણ વાંધો નહીં, હવે આપું છું પ્રવીણભાઈને.
ભૂખ્યા ભજન ન થાય, ભૂખ્યા ભજન ન થાય. એટલે અત્યારે મારે ચર્ચા થઈ, અત્યારે નાસ્તાની વ્યવસ્થા કરવી છે તમારે. અત્યારે નાસ્તાની વ્યવસ્થા કરે છે મારા તરફથી, બરોબર? ભૂખ્યા ભજન ન થાય.
આઝાદી વખતે એવો નારો હતો, આઝાદી વખતે કે આધી રોટી ખાએંગે. આપણે ઊંધું, અમારા તેજસભાઈ નો નારો છે, પૂરી રોટી ખાએંગે. આપણે ભરતીને બચાવવાની. કોઈ નો જાય આમાંથી. આ બધા હાવજ છે, ક્યાંય કોઈ જાય એમ નથી. આમાં સંખ્યા વધશે, ઘટશે નહીં. એટલે બધા મિત્રોને કહેવાનું, ભાઈ ઉભા રહેજો, ક્યાંય જતા નહીં. એકતામાં જ તાકાત છે. બાકી તમે અહીંયા છોડીને જતા રહ્યા તો સમજી લેજો તાકાત ઘટશે ને આપણી જ તાકાત ઘટશે.
ઘોટી આયા જઈશી.
હવે લઈને જ આવ્યા.